પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આંગડિયા પેઢીનો કર્મચારી કારમાં રૂપિયા પાંત્રીસ લાખની રોકડ રકમ લઈ જઈ રહ્યો હતો. દરમિયાન મોરા ભાગળ જાહેર રોડ પર પહેલેથી જ ઘાતમાં બેઠેલ બે શખ્સોએ પહેલા એક્ટિવા પર આવી તેનો પીછો કર્યો હતો. તક મળતા જ બંને શખ્સોએ કારનો કાચ તોડી નાખ્યો હતો અને કર્મચારીને ધમકી આપી રૂપિયા પાંત્રીસ લાખથી ભરેલી બેગ લૂંટીને ફરાર થઈ ગયા હતા. આ લૂંટની ઘટનાની જાણ થતાં જ સ્થાનિક રાંદેર પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. પોલીસે ઘટના સ્થળની આસપાસના વિસ્તારમાં રહેલા સીસીટીવી કેમેરા ખંગાળવાની કામગીરી હાથ ધરી છે અને લૂંટારુઓની શોધખોળ તેજ કરી છે. જો કે ગઈકાલે સાંજના સમયે વ્યસ્ત જાહેર રોડ પર આ રીતે થયેલી આ ઘટનાએ સુરત શહેરનું ગુના પ્રત્યેનું વાતાવરણ ઉજાગર કર્યું છે અને પોલીસની પેટ્રોલિંગ તથા સતર્કતા અંગે સવાલ ઉઠાવ્યા છે. શહેરના મુખ્ય રસ્તા પર આટલી મોટી લૂંટ થઈ જવી અને લૂંટારુઓનો કોઈ પત્તો ન લાગવો એ ચિંતાનો વિષય છે. પોલીસે લૂંટારુઓની ધરપકડ માટે અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી છે અને વહેલી તકે લૂંટારુઓને પકડી લેવાનો દાવો કર્યો છે.
સાહેબ, કયા પ્રકારની ઘટના બની, શું હકીકત?
આજ રોજ બે સગા ભાઈઓ ભાગલ ચાર રસ્તા પાસે આવેલ કોઈ આંગળીયા પેઢીમાંથી અ, રોકડ રકમ લઈ જ્યારે એમના વતન કીમ તરફ જઈ રહ્યા હતા, ત્યારે રામનગર ચાર રસ્તા તથા મોરાભાગળની વચમાં પ્રકાશ મોબાઈલની સામે એમને બે અજાણ્યા ઈસમોએ ગાડીની પાછળથી ટક્કર મારી વાતચીતમાં ઉલઝાવી, અન્ય બે ઈસમોએ આગળથી અપ્રોચ કરી. જ્યારે બે એ વાતચીતમાં ઉલઝેલા હતા ત્યારે એક ઈસમ ડ્રાઈવર સીટની પાછળનો કાચ તોડી જે રોકડ રકમ રાખેલ બેગ ઉપાડી ભાગી ગયેલ છે. અત્યારે રાંદેર પોલીસની ટીમ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ એને ટ્રેસ કરવામાં કાર્યરત છે.
આરોપી કે ફરિયાદી કે?
બે સગા ભાઈઓ છે અને આરોપીમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જોતા સીસીટીવી ચેક કરતા ચાર ઈસમો દેખાય છે અને બે બાઇકો છે.